જે સાથે ગાંધીનગરની વાત કરવામાં આવે તો ગાંધીનગર જિલ્લામાં પ્રાથમિક વિભાગની મોટી કાર્યવાહી. ગેરહાજર રહેનારા 23 શિક્ષકોને નોટિસ. વિદેશ સ્થાયી થઈ ગયા પછી પણ શાળામાં શિક્ષક તરીકે હાજરી પુરાવા આવી રહ્યા હોય તેવા ઘટસ્ફોટથી સરકાર અને શિક્ષણ વિભાગ માટે નીચું જોણું છે. સફાળી જાગેલી સરકારે તપાસના આદેશ પણ આપ્યા છે, ત્યારે ગાંધીનગર જિલ્લામાં સતત 3 મહિના કે તેથી વધુ વખતથી ગેરહાજર રહેતા 23 શિક્ષકોને નોટિસ ફટકારવામાં આવી છે. સાથે આગળની કાર્યવાહીના માર્ગદર્શન માટે વિગતવારનો અહેવાલ રાજ્ય શિક્ષણ વિભાગને મોકલી અપાયો છે. ગાંધીનગર જિલ્લામાં 3 મહિના કે તેનાથી વધુ સમયથી શાળામાં સદે હાજરી પૂરવા માટે નહીં ફરકેલા શિક્ષકોના કિસ્સામાં તંત્ર દ્વારા કાર્યવાહી જ કરવામાં નથી આવી તેવું પણ નથી. જિલ્લાના પ્રાથમિક શિક્ષણ અધિકારી ડોક્ટર પિયુષ પટેલના જણાવ્યા પ્રમાણે શિક્ષકની લાંબી ગેરહાજરીના કિસ્સામાં ગાંધીનગર, કલોલ, માણસા અને દહેગામના તાલુકાના શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા 2થી 3 વખત નોટિસ આપવામાં આવી છે. જિલ્લા કક્ષાએથી એક પણ નોટિસ આપવામાં આવેલી છે. દરમિયાન ગેરહાજર રહેતા કલોલના બે સહિત કુલ ત્રણ શિક્ષકો દ્વારા રાજીનામા મૂકી દેવામાં આવ્યા હોવાથી તેના સંબંધે પણ નિયમ અનુસાર પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.